નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી દોડ અને લેખિત બાબતે આવી ચૂક્યા છે મોટા સમાચાર. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે રેગ્યુલર પોલીસ ભરતી અને અન્ય ભરતીની અપડેટ અને પીડીએફ જેવું મટીરિયલ લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ તે પહેલા જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે, કોઈને મટીરિયલ જોઈતું હોય તો મટીરિયલ, ટેસ્ટ સિરીઝ જોઈતી હોય તો ટેસ્ટ સિરીઝ, અહીંયા તમને બધી જ વસ્તુ આપેલી છે. નિરાંતથી સ્ક્રીનશોટ પાડીને વાંચી શકો છો. બાકી જે છે એ તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, એના ઉપર જઈ અને તમે રેગ્યુલર test આપી શકો છો, અથવા તો 9427436719 આ નંબર ઉપર જઈ વોટ્સઅપમાં મેસેજ હાઈ કરવાનો છે. બાકી પ્લે સ્ટોર ઉપરથી TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આમાં જોડાઈ શકો છો. વાત કરીએ છીએ hasmukh patel સાહેબ છે, જેમણે સરસ મજાની માહિતી આપી છે. લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી માટે ઉમેદવારો તૈયારીમાં લાગી જાય, છેલ્લે એવું ન થાય કે તૈયારી માટે સમય ઓછો પડ્યો, વરસાદને કારણે દોડની તૈયારી ન થાય તો લેખિતની તૈયારી માટે પૂરતો સમય આપે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે અગાઉની પરીક્ષામાં પણ આવા ઘણા બધા પ્રશ્નો સામે આવેલા છે. તો અત્યારથી તમે સજાગ થઈ જાઓ અને તૈયારીમાં લાગી જાઓ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.